વિશ્વની સૌથી મોટી અને નામાંકિત બનેલી પાર્ટી, આધુનિક કહી શકાય તે પ્રકારની પાર્ટી ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં પોતાની સરકારના 9 વર્ષ પૂર્ણ થવાના અવસરે મોટા પાયે કાર્યક્રમો યોજવાની તૈયારી શરૂ કરી દીધી છે. મહિનાની લાંબી કવાયત દરમિયાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની રેલી, વરિષ્ઠ નેતાઓ દ્વારા 51 જેટલી જાહેર સભાઓ અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓ સાથેની વાતચીત સહિત 1 લાખ પરિવાર સુધી પહોંચવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ડ્રાઈવ 30 મેથી શરૂ થવાની ધારણા છે અને 30 જૂન સુધી ચાલશે. પીએમ મોદીએ 30 જૂન 2019ના રોજ વડાપ્રધાન તરીકે તેમના બીજા કાર્યકાળ માટે શપથ લીધા હતા. આ અભિયાનની શરૂઆત કરવા માટે પીએમ મોદી 30 મે અથવા 31 મેના રોજ રેલીને સંબોધિત પણ કરી શકે છે. સૂત્રોએ જણાવ્યું હતું કે ભાજપ શાસિત રાજ્યના મુખ્યપ્રધાનો અને નાયબ મુખ્યપ્રધાનો 29 મેના રોજ મીડિયા સાથે વાતચીત કરી પીએમ મોદી સરકારની 9 વર્ષમાં વિવિધ સિદ્ધિઓને પ્રકાશિત કરશે. કેન્દ્રીય મંત્રીઓ એવા રાજ્યોમાં મીડિયા સાથે વાતચીત કરશે જ્યાં પાર્ટી પોતાનું કામ કરી રહી છે. પાર્ટી દરેક લોકસભા સીટ પર 250 પ્રતિષ્ઠિત પરિવારોના સંપર્ક કરવાની પણ યોજના ધરાવે છે. સૂત્રોએ એ પણ જણાવ્યું હતું કે અન્ય કાર્યક્રમોમાં બૌદ્ધિક, સોશિયલ મીડિયા પ્રભાવકો અને ઉદ્યોગપતિઓ સહિત સમાજના વિવિધ વર્ગો સાથે બેઠક યોજવાનો સમાવેશ થાય છે. ભાજપ આગામી વર્ષે યોજાનારી લોકસભાની ચૂંટણીઓની તૈયારી કરી રહ્યું છે, કારણ કે પીએમ મોદી સતત ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે.
આપે જોયું તે રીતે ખેસ ધારણ કરેલા જે જિલ્લાના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ અને નેતાગણો એક જ મંચ પર એક સમય એકત્રિત થયા હતા, કારણ કે આપણા સ્વપ્ન દ્રષ્ટા નરેન્દ્રભાઈ મોદી સુશાસન પર 9 વર્ષ પૂર્ણ કરી રહ્યા છે, જેને અનુલક્ષીને જિલ્લામાં કારોબારી બેઠક યોજાઈ હતી. ત્યારે સમગ્ર જિલ્લાના આગેવાનો સહિત તમામ પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ઘર ઘર મોદી ના આ કાર્યને, એટલે કે આપણા જે સ્વપ્નદ્રષ્ટા છે નરેન્દ્રભાઈ મોદી, તેઓએ પોતાના શાસનકાળમાં જેટલા પણ સુશાસન કાર્યો કર્યા છે તેને બિરદાવવા માટે, તેને ઘરે ઘરે જઈને જનતા સમક્ષ રજૂ કરવા માટે એક મંચ પર સૌ એકત્રિત થયા હતા અને કઈ રીતનું સંકલન કરશે અને કઈ રીતનું આયોજન કર્યું છે, આવો જાણીશું. આપણી સાથે જોડાયા છે પીઠ પત્રકાર ધનેશ પરમાર. શું કહેશો એ વિશે આપ?
બિલકુલ રીના, એક સારો મોટો અવસર કહી શકાય. 9 વર્ષના સુશાસનમાં પીએમ મોદીએ અનેક વિધો જે કામ કર્યા છે, એક ઇતિહાસ બન્યો છે. ભારતીય ઇતિહાસમાં જ્યારે અંગ્રેજો વખતની આઝાદી બાદ જે પણ શાસકો આવ્યા તે શાસકોમાં આ પ્રકારનું નૈતિકતાથી, જુસ્સાથી, રાષ્ટ્રવાદથી, પ્રેમ, લોકો સાથે સંવાદથી અને ખાસ કરીને પૂર્ણ બહુમત સાથેની સરકારે, ડબલ એન્જિનની સરકાર કહેવાય છે ખાસ કરીને ગુજરાત માટે, તો એ કામો જેવું કર્યા છે અને આ કામો એક ઇતિહાસ બન્યો છે, સિદ્ધિ બની છે. ચોક્કસથી ગૌરવપૂર્ણ રીતે આ સિદ્ધિને લોકો સુધી લઈ જવા માટે ભારતીય જનતા પાર્ટી ગુજરાતવાસીઓ સજ્જ બન્યા છે. અને આજે દાંતીવાડા જે અહીંયા સરદાર કૃષિનગર વિશ્વવિદ્યાલય છે, ત્યાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જયંતિભાઈ કાવડિયા છે, પૂર્વ મંત્રી હતા અને પ્રભારી તાજેતરમાં તેઓની નિયુક્તિ થઈ છે. કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષસ્થાને અને વિશેષ અતિથિ તરીકે જયંતિભાઈ હાજર રહ્યા હતા. ભાજપનું શીર્ષ નેતૃત્વ કનુભાઈ, મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, શૈલેષભાઈ પ્રજાપતિ સહિતના આગેવાનો પણ હતા અને સમગ્ર જિલ્લાના તમામ મોરચા મંડળો, 14 તાલુકાના તમામ ભાજપના કાર્યકરો અહીંયા હાજર રહ્યા હતા. મુખ્ય ઉદ્દેશ હતો 30 મેથી 30 જૂન સુધી, એક માસ સુધી પીએમશ્રીના 9 વર્ષના આ ગૌરવપૂર્ણ ઇતિહાસ, 9 વર્ષમાં તેઓના સરકારમાં રહ્યા બાદ કેવી કેવી બહુધા પ્રતિભા સાથે તેઓએ કામ કર્યા છે, તમામ ક્ષેત્રમાં ભારતનો કેવી રીતે વિકાસ થયો છે, રાષ્ટ્ર પ્રેમી તરીકે અમિત શાહ પણ એમની સાથે જોડાયેલા હતા, કેન્દ્રીય મંત્રી છે અને આખી આખી જે ટીમ છે એ કેવી રીતે ગુજરાતનું નામ રોશન કરી છે, દેશનું નામ રોશન વિશ્વમાં કરી રહી છે. આટલી મોટી પાર્ટી, જેના આપણે જણાવી દઉં કે વૈશ્વિક સ્તરે જે રાજકીય પોલિટિકલ પાર્ટીઓ છે તેમાં કાર્યકરોની સૌથી મોટો એક સુનામી સમૂહ સાથે ભારતીય જનતા પાર્ટી વૈશ્વિક પાર્ટી બની છે. રાષ્ટ્રવાદ એક મૂળભૂત એમનો મંત્ર છે. નાગરિકોનો વિકાસ, બહુધા યોજનાઓ સાથે તેઓ આગળ વધ્યા છે અને જો સરખામણી કરવામાં આવે તો અત્યાર સુધી આ એક રેકોર્ડ છે. કોઈ પણ સરકાર આ પ્રકારના કામો કરી શકી નથી અને આ જ સિદ્ધિ માટે હવે એક અભિયાન શરૂ થયું છે. જેને આપણે જણાવ્યું હતું કે સમગ્ર ભારતમાં, ગુજરાતમાં નહીં, ભારતભરમાં 9 વર્ષની આ સિદ્ધિઓને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો એક ઉત્સવ જેમ આખો મહિનો પ્રબુદ્ધ નાગરિકો પાસે જશે. તમામ ટીમો બનાવવામાં આવી છે. લોકોના ઘર સુધી, બૌદ્ધિક વર્ગ સુધી, સાક્ષરતા જે લોકો સાક્ષર કેળવી ચૂકેલા લોકો છે, વૃદ્ધો છે, નિવૃત્ત કર્મચારીઓ છે, એ તમામને સાથે રાખી ગુજરાતનું ગૌરવ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, તેમની ટીમ, કેન્દ્રીય ટીમ, ભારત સરકાર અત્યાર સુધીના કામો, અત્યાર સુધીની સિદ્ધિઓને લોકો સુધી લઈ જઈ અને ગૌરવ અનુભવવામાં આવી રહ્યું છે. એના ચોક્કસથી હું કહું છું, માત્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો જ નહીં, સમગ્ર દેશના નાગરિકો, સમગ્ર દેશના મતદારો આ ગૌરવ અનુભવી રહ્યા છે. ચોક્કસથી આ એક નવો કીર્તિમાન થશે. મન કી બાતનો 100મો એપિસોડનો જે કીર્તિમાન થયો છે એનાથી પણ એક મોટો કીર્તિમાન થશે. સામૂહિક રીતે આખો માસ 30 મેથી 30 જૂન સુધી સમગ્ર દેશના લોકો, કાર્યકરો, ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ ઘેર ઘેર આ ગૌરવપૂર્ણ ઇતિહાસને લઈને પહોંચશે, ગૌરવપૂર્ણ ઇતિહાસની ઝાંખીઓને લઈને પહોંચશે, લોકો સુધી પહોંચશે અને તે રીતે ભારતનું એક ગૌરવ નવી દિશા પર જશે.
જી ધનેશ, આપે જણાવ્યું તે રીતે કે મન કી બાતનો 100મો એપિસોડ એક રેકોર્ડ બ્રેક કર્યો હતો અને ફરી જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી નવું વર્ષ પૂર્ણ કરી રહ્યા છે ત્યારે પણ એક રેકોર્ડ બનશે. હજુ લોકસભાની ચૂંટણીને ઘણો સમય બાકી છે ત્યારે આટલો મોટો કાફલો એક સાથે દેશમાં એક જૂથ સાથે લોકોના ઘરે ઘરે જશે, તો એ વિશે આપ શું કહેશો કે તેના પડઘમ લોકસભાની ચૂંટણીમાં કેવા પડી શકે છે?
બિલકુલ મહત્વનો સવાલ છે. 12 માસ જેટલો અંદાજિત સમય કહી શકાય લોકસભાની ચૂંટણી માટે, પરંતુ 9 વર્ષની સિદ્ધિઓની વાત છે, 9 વર્ષના સુવર્ણકાળની વાત છે. ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીની આ સિદ્ધિઓ છે. દેશ ગૌરવ લઈ રહ્યો છે ત્યારે ગુજરાત ચોક્કસથી ગૌરવ લેશે. એને આપણે જાણ્યું કે જે ચૂંટણીની જ્યારે વાત છે તો ગત ચૂંટણીઓ, અગાઉની ચૂંટણીમાં જ્યારે ગુજરાતની વાત આવે છે ત્યારે પરિણામ ગુજરાતે 100% આપ્યું છે. દેશના વડાપ્રધાન ગુજરાતના પનોતા પુત્ર છે, કેન્દ્રીય મંત્રી અમિત શાહ ગુજરાતના પનોતા પુત્ર છે. આ બંને નેતૃત્વ સાથે અનેક નેતાઓ પણ જોડાયેલા છે, જે દેશનું ગૌરવ છે. તો દેશની ગૌરવ સાથેની બીજેપી, ભારતીય જનતા પાર્ટીની જે આ ટીમ છે કે જે કેન્દ્રીય નેતૃત્વ સંભાળી રહી છે, એ આખી આખી ટીમ માટે આ ગૌરવનો વિષય છે, કેમ કે તેઓએ 9 વર્ષમાં એ પ્રકારના કામો કર્યા છે કે જે પ્રકારના કામો આજ દિન સુધી ઇતિહાસમાં કોઈ પણ સરકાર કરી શકી નથી. આ ગૌરવ લેવું જોઈએ, શા માટે ન લેવું જોઈએ? રહી વાત લોકસભાની, તો લોકસભા માટે હજી 12 માસ જેટલો સમય બાકી છે. 26એ 26 સીટો પુનઃ પીએમ મોદીના ચરણોમાં ધરી દેવા માટે હાલથી જ ગુજરાતના તમામ મતદારો થનગની રહ્યા છે. અહીંયા આપને અમારા પ્રદેશ જે પ્રમુખ છે, અધ્યક્ષ શ્રી CR Patil, Bharatiya Janata party, તેઓના એક નિવેદનની ચોક્કસથી વાત કરવા માગું છું કે CR પાટીલે તાજેતરમાં જ એક મંચ ઉપરથી સ્પષ્ટ કર્યું હતું, તેઓએ પણ સ્પષ્ટતા કરી હતી. તેઓએ આત્મવિશ્વાસ સાથે, ગુજરાતીઓના પ્રેમ સાથે, ગુજરાતની સંવેદના જે રીતે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલી છે તે આધારે એક વાત કરી હતી કે 26એ 26 સીટો 100% લોકસભાની 2024ની ચૂંટણીમાં ગુજરાત ભાજપને ભેટ તરીકે આપી રહ્યું છે, પરંતુ માર્જિન 5 લાખથી વધુનું હોવું જોઈએ. જી હા, 26એ 26 સીટોમાં 5 લાખથી વધુનું માર્જિન હોવું જોઈએ. તે લક્ષ્યાંક સાથે CR પાટીલે ગુજરાતના મતદારો, ગુજરાતના નાગરિકો અને ભારતીય જનતા પાર્ટીના ગામે ગામ ફેલાયેલા કાર્યકર્તાઓને એક હાકલ કરી હતી. થવું પણ જોઈએ, ગૌરવનો પ્રસંગ છે. પીએમ મોદી ગુજરાતી ગજ્જુ નેતા છે અને તે રીતે ગુજરાતવાસીઓ 100% લોકસભાની ચૂંટણીમાં 2024 જ્યારે આવી રહી છે ત્યારે 26એ 26 સીટો કોઈ પણ મિનિમેક નથી. આ ભવિષ્યવાણી નથી કહેતો આપને, આ આત્મસન્માન સાથે આ એક જાતનું આપ અગાઉનો જે અનુભવ છે અને હાલની જે સ્થિતિ છે, લોકોનો જે ભારતીય જનતા પાર્ટીનો પ્રેમ છે, ગુજરાતના તાજેતરના જે ચિત્ર ઉપસી આવ્યું છે, 156 જેટલી સીટો વિધાનસભામાં મળી છે. આ તમામ ઇતિહાસ, આ તમામ એનાલિસિસ થયું છે રેકોર્ડનું, એ આધારે હાલ હું સ્પષ્ટપણે મારા અંગત મંતવ્ય મુજબ લોકોનું જે રૂહ જે આવી રહ્યું છે, લોકોની જે વાતો આવી રહી છે, જે નિવેદન આવી રહ્યું છે, ભારતીય જનતા પાર્ટીનો પ્રત્યેનો જે પ્રેમ આવી રહ્યો છે, તે આધારે કહી શકું કે 26 સીટોમાં એક પણ સીટ ક્યાંય પણ આગેપાછી થવાની નથી. પરંતુ અહીંયા માર્જિનની વાત છે, એક મોટા માર્જિનથી આ 26 સીટ ઉપર ભાજપ જીતશે તેવો દાવો પણ હાલ રાજકીય નિરીક્ષકો, એનાલિસિસો માની રહ્યા છે.
વિધાનસભામાં 156 સીટોનો ડંકો વગાડ્યો હતો ભારતીય જનતા પાર્ટી અને વિપક્ષોએ હવે ચેતવા જેવું છે, કારણ કે લોકસભાની તૈયારીઓ જોવા મળી રહી છે. પીએમ ભલે 9 વર્ષ પૂર્ણ કરી રહ્યા હોય, પરંતુ આ કાફલો જે છે એ 2023માં શરૂ થઈને 2024ની લોકસભાની ચૂંટણીમાં પહોંચી જશે અને જીત મેળવી લેશે એવો દાવો થઈ રહ્યો છે. Reena Parmar, Today News, Banaskantha. તો દર્શક મિત્રો, હતા આજના સમાચાર. આપને કેવા લાગ્યા તે અમારા યુટ્યુબ, ફેસબુક અને ટ્વિટર હેન્ડલ પર જઈને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.